ધોરણ 6 વિષય ગુજરાતી, તેનો પહેલો પાઠ છે પર્વત તારા, જેની અંદર આપણે સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબ જોઈ રહ્યા છીએ. તો તેમાં હવે આપણે પ્રશ્ન નંબર 6ની ચર્ચા કરીશું. પ્રશ્ન 6 છે, આપેલા શબ્દને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. તો ઉદાહરણ છે દરિયો, તો તેને લાગુ પડતા શબ્દો છે માછલી, મોજા, પાણી, જહાજ, હોડી અને શંખ. ત્યારબાદ છે વૃક્ષ, તો પંખી, પાંદડા, છાંયડો, ડાળીઓ, ફળ, ફૂલ અને લાકડા. ત્યારબાદ છે પર્વત, તો જંગલ, પથ્થરો, પ્રાણીઓ, વૃક્ષો અને જીવજંતુ. ત્યારબાદ આકાશ, તો વાદળ, સૂર્ય, ચંદ્ર, તારા. ચોથું છે નદી, તો પાણી, માછલી, હોડી અને છીપલા. ત્યારબાદ પ્રશ્ન નંબર 7 અહીં આપવામાં આવ્યો છે, જેની અંદર તો શું થાય વિચારો અને લખો. આ પ્રશ્નની અંદર પણ વિદ્યાર્થીઓ પોતાની રીતે પોતાના વિચારો અનુસાર જવાબ આપી શકે છે અને અહીંયા જે જવાબો આપેલા છે તેનો ઉદાહરણ તરીકે ઉપયોગ કરી શકે છે અને પછી પોતાની સમજણ પ્રમાણે આનાથી અલગ જવાબ પણ તેઓ આપી શકે છે. તો સૌપ્રથમ પ્રશ્ન છે, જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો? પાણી એ આપણી જીવન જરૂરિયાતની મૂળભૂત વસ્તુ છે, જે આપણને વરસાદ, નદી વગેરે દ્વારા પ્રાપ્ત થાય છે. પાણી વગર આપણા બધા કામકાજ અટકી પડે, સમગ્ર વિકાસ અટકી જાય અને જીવન ઉપર મોટું સંકટ આવી પડે, જો નદી આપણને પાણી આપવાની ના પાડી દે તો. બીજો પ્રશ્ન છે, જો વૃક્ષો ન હોય તો? વૃક્ષો આપણને છાંયડો, ફળ, ફૂલ, લાકડા, ઔષધિ પૂરી પાડે છે. તે પૃથ્વીના વાતાવરણમાં તાપમાનને જાળવી રાખવામાં મદદ કરે છે. તે મનુષ્ય માટે પ્રાણવાયુ પૂરો પાડે છે. જો વૃક્ષ ના હોય તો પૃથ્વી પર જીવનની કલ્પના પણ શક્ય નથી. જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો? ત્રીજો પ્રશ્ન છે, તો સૂર્ય આપણને પ્રકાશ અને ઉષ્મા આપે છે. જો સૂર્ય ઠંડો થઈ જાય તો પૃથ્વી પર જીવનનો વિનાશ થઈ જાય. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો?
જીવજંતુઓ જમીનમાંના તત્વોને વૃક્ષો લઈ શકે તેવા સ્વરૂપમાં ફેરવે છે. તે આહાર કડીમાં ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. જો તેઓ ન હોય તો કૃષિ ખતમ થઈ જાય અને કુદરતી સંતુલન ખોરવાઈ જાય. ત્યારબાદ પ્રશ્ન નંબર 8 છે. તો પ્રશ્ન નંબર 8ની અંદર કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. તો અહીંયા જે શબ્દ પૂરવાનો છે તેની નીચે રેડ લાઇન કરેલી છે. તો પહેલો શબ્દ થશે નુકસાન, બીજો સમસ્યા, ત્રીજો સીવણ, બરાબર? અહીંયા આ ખાલી જગ્યા છે જેની નીચે લાઈન કરેલી છે, જે ચોપડીની અંદર તમને ખાલી જગ્યા તરીકે આપેલું છે. ચોથું છે શિકાર અને પાંચમું છે સરોવર, છઠ્ઠું શાબાશી, સાતમું રિસેસ અને આઠમું વિશેષ. ત્યારબાદ પ્રશ્ન નંબર 9 છે, ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. તો ઉદાહરણ આપેલું છે, તારે તે તારણહાર. તો સોરી, સૌપ્રથમ છે સર્જન કરે તે તો સર્જનહાર, પાળે તે તો પાલનહાર, રક્ષણ કરે તે તો રક્ષણહાર, દેખાડે તે તો દેખણહાર અને ખેડે તે ખેડનાર. અહીંયા લખવાનું રહી ગયું છે, ખેડનાર આવશે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 10. તો તેની અંદર કહેવામાં આવ્યું છે કે નજીકનો અર્થ શોધી ખરાની નિશાની કરો. તો એક પ્રશ્ન છે, તેની નીચે અ, બ, ક ત્રણ વિકલ્પો છે. તો પ્રશ્ન એ કવિતાની પંક્તિ છે અને એનો જે સાચો અર્થ લાગે તેની સામે ખરાની નિશાની કરવાની કહેવામાં આવ્યું છે. તો સૌ પ્રથમ છે, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. આ કવિતાનો શું અર્થ થાય છે? કે ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. ત્યારબાદ તું તરણાનો તારણહારો ઝરણાનો તું નાદ. તો તેનો જવાબ આવશે ક, તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન. તો એમ મારી હોડીને આ કોણ હંકારે? તો તેનો જવાબ આવશે અ, મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? ત્યારબાદ છે 11મો પ્રશ્ન. તો ખોટો વિકલ્પ છેકી સાચું વાક્ય બનાવો. તો અહીંયા જે ખોટો વિકલ્પ છે તે ચેકી નાખવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. સૌપ્રથમ છે, લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે. તો મેળવે એ સાચું છે, વસાવે અને કરાવે કરે એની ઉપર ચેકી નાખવાનું છે. બીજું છે, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ થયો. થયો એ સાચું છે, પામ્યો અને ફેલાયો એની ઉપર ચેકી દેવાનું છે. ત્રીજું છે, ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. થયું અને પામ્યું એ બંને ખોટું છે, તેની ઉપર ચેકી દેવાનું છે. ચોથું છે, પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી. આરંભી એ સાચું છે, પૂરી કરી અથવા તો શરૂઆત કરી એ બંને ચેકી દેવાના છે. તો અહીંયા પહેલા ચેપ્ટરના સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના જવાબ પૂરા થઈ ગયા છે. તે સિવાય જો તમે કંઈ ઈચ્છતા હો તો તેના ઉપર વિડીયો બનાવી આપવામાં આવશે, તમે કોમેન્ટમાં લખી શકો છો. અને જો તમને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.